માત્ર 30 રૂપિયા માટે હત્યાની ઘટના બની હતી, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા.
તમે જુઓ છો Swagat Gujarat News, સત્યની સાથે.
રિક્ષાનું ભાડું આપવાનું ના કહેતા રિક્ષા ચાલકે ટક્કર મારીને હત્યા કરી હતી. મૃતક નવા વાડાથી નવરંગપુરામાં રિક્ષામાં આવ્યો હતો. મૃતકને મારનાર આરોપી ઝડપાયો છે. આરોપી રિક્ષા ચાલક સમીર આખરે પોલીસના સકંજામાં આવ્યો છે. પોલીસના સકંજામાં સીસીટીવીના ફૂટેજના આધારે પોલીસે ઝડપી પાડ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો આજ રોજ 4:45 કલાકે પોલીસ દ્વારા આરોપીને ઝડપી પાડવાની માહિતી આપી હતી.
ચાલ્યો જાય છે અને ત્યારબાદ એક રિક્ષા જે છે રોંગ સાઈડ આવીને એને ટક્કર મારે છે. ટક્કર માર્યા બાદ આગળ જઈને ફરીથી યુટર્ન લઈ અને રિક્ષા જે આ માણસ નીચે પડી ગયો છે એની ઉપરથી ફરીથી ચડાવી અને રિક્ષા ચાલક જે છે ત્યાંથી ફરાર થઈ જાય છે. તપાસ કરતા આરોપી સમીર કનુભાઈ રઘુનાથ, ઉંમર વર્ષ 22 જે છે એ ત્યાંથી મળી આવેલો અને એને આ બાબતે પૂછપરછ કરતા આ ટક્કર જે છે એણે પોતે જ મારેલી જણાવેલું અને એ પ્રકારની કબૂલાત એણે આપેલી. ત્યારબાદ એને જે છે એ કસ્ટડીમાં.